નમસ્કાર ખેડૂત મિત્રો, અત્યારે ભારતમાં પંચ્યાસી ટકાથી ઉપર જમીન એવી છે કે જેમાં ઓર્ગેનિક કાર્બનનું જે પ્રમાણ હોવું જોઈએ એ નથી. તો ખેડૂત મિત્રો, ઓર્ગેનિક કાર્બનનું પ્રમાણ વધારવા માટે આપણે ઓર્ગેનિક ખાતરો છે, લીલો પડવાશ છે, જે અલગ અલગ પ્રકારના ખોળ આવે છે, જેમ કે મગફળીનો ખોળ છે, દિવેલીનો ખોળ છે, લીંબોળીનો ખોળ છે અને ઘણા બધા એવા જે ખાતરો આવે છે, જેમ કે છાણિયું ખાતર છે, એનો ઉપયોગ કરવો ખૂબ જ જરૂરી છે. અને આપણે ઓર્ગેનિક કાર્બનની ખેડૂત મિત્રો વાત કરીએ, આપણી જમીનમાં ઝીરો પોઈન્ટ પાંચ ટકાથી લઈને ઝીરો પોઈન્ટ સાત ટકા આજુબાજુ છે ઓર્ગેનિક કાર્બનનું પ્રમાણ છે એ હોવું જરૂરી છે. જો ઝીરો પાંચ ઝીરો પોઈન્ટ પાંચ ટકાથી ઓછું હોય તો આપણને છે એ ઉત્પાદન આપણે જે સારું છે એ મેળવી શકતા નથી, અને જો ઝીરો પોઈન્ટ સાત ટકાથી ઉપર હોય તો એ આપણા માટે ખૂબ સારી વાત છે. તો ખેડૂત મિત્રો, આજે ઝીરો પોઈન્ટ પાંચ ટકાથી લઈને ઝીરો પોઈન્ટ સાત ટકા સુધી આપણી જમીનમાં ઓર્ગેનિક કાર્બનનું પ્રમાણ છે એ જાળવવું ખૂબ જરૂરી છે. તો આ ખેડૂત મિત્રો, આના માટે ઓર્ગેનિક કાર્બન માટે અને આપણી જમીન સુધારવા માટે આપણે જે ખોળ આવે છે એનો ઉપયોગ કરવો ખૂબ જ જરૂરી છે. તો ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે દિવેલીના ખોળ વિશેની સંપૂર્ણ માહિતી લેવાના છીએ. એમાં વાત કરીએ કે ભાઈ આ દિવેલીના ખોળમાં કયા કયા પોષક તત્વો આવેલા હોય છે, આ દિવેલીના ખોળના કયા કયા ફાયદા છે અને કઈ રીતના કામ કરે છે, અને આપણે કયા પાકમાં કેટલું અને ક્યારે નાખવું જોઈએ એના વિશેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં લેવાના છીએ. તો ખેડૂત મિત્રો, જો તમે અમારી ચેનલ પર નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને આવીને આવી નવીનતમ માહિતી મળતી રહે. નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત પાઠશાળામાંથી હું જીજ્ઞેશ હડિયા તમારું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, સૌપ્રથમ આપણે પોષક તત્વની વાત કરીએ તો દિવેલીના ખોળમાં પહેલા તો કે પચીસ ટકાથી ઉપર, પચીસ ટકાથી વધારે આ જે દિવેલીનો ખોળ હોય એમાં ઓર્ગેનિક કાર્બનનું પ્રમાણ રહેલું હોય છે. અને નાઇટ્રોજનની વાત કરીએ તો સાડા ચાર ટકાથી વધારે આમાં નાઇટ્રોજનનું પ્રમાણ આપણને જોવા મળતું હોય છે. જ્યારે આપણે ફોસ્ફરસ અને પોટાશની વાત કરીએ તો આમાં ફોસ્ફરસ એક ટકાથી વધારે અને જે પોટાશ હોય એ એક ટકાથી વધારે આપણને આનું જે પ્રમાણ છે એ જોવા મળતું હોય છે. આની સાથે આ જે મુખ્ય પોષક તત્વો છે એની સાથે ઘણા એવા સૂક્ષ્મ પોષક તત્વો છે એ પણ આપણને આવા જે ખોળ છે એનાથી મળી જતા હોય છે. હવે ખેડૂત મિત્રો, વાત કરીએ કે ભાઈ આ જે દિવેલીનો ખોળ છે એ શા માટે આપણે ઉપયોગ કરવો જોઈએ અને આના જે ક્યાં ક્યાં આપણને ફાયદા થાય છે એની ખેડૂત મિત્રો આપણે વાત કરીએ તો પહેલો ફાયદો એ છે કે આમાં જે સાડા ચાર ટકાથી વધારે જે નાઇટ્રોજન રહેલો છે એ પાક છે એ આરામથી લઈ શકે છે. અને બીજી વસ્તુ એ કે અત્યારે જે આપણે યુરિયા જેવા ખાતરોનો ઉપયોગ કરીએ છીએ એમાંથી ત્રીસથી ચાલીસ ટકા નાઇટ્રોજન આપણો પાક લઈ શકતો હોય છે અને બાકીનો જે છે એ બગાડ થતો હોય છે. તો જો આવા ખાતરો, આવા ઓર્ગેનિક ખાતરો અથવા ખોળનો ઉપયોગ કરવામાં આવે તો એ જે નાઇટ્રોજનનો બગાડ થાય છે એનાથી આપણે બચાવી શકીએ છીએ અને આપણામાં જે જમીનમાં જે નાઇટ્રોજન રહેલો છે એ પાક સારી રીતના ઉપયોગ કરી શકે છે. અને બીજી વસ્તુ કે આમાં જે ઓર્ગેનિક કાર્બનનું પ્રમાણ આપણે વાત કરી કે ભાઈ આ દિવેલીના ખોળમાં પચીસ ટકાથી વધારે ઓર્ગેનિક કાર્બનનું પ્રમાણ રહેલું હોય છે અને જો આપણી જમીનમાં ઓર્ગેનિક કાર્બનનું પ્રમાણ વધે એના કારણે જે અગત્યના સૂક્ષ્મજીવો છે એનું પ્રમાણ પણ વધે છે. જેમ કે આપણે વાત કરીએ કે ભાઈ ફોસ્ફરસના બેક્ટેરિયા છે, પોટાશના બેક્ટેરિયા છે, ઝીંકના બેક્ટેરિયા છે, સલ્ફરના બેક્ટેરિયા છે, એવા ઘણા બધા જે બેક્ટેરિયા છે એનું પ્રમાણ વધારે વધે છે અને આપણા જમીનમાં ઘણા બધા એવા જે પોષક તત્વો છે એ અદ્રાવ્ય રૂપમાં રહેલા છે. તો આ જે અગત્યના સૂક્ષ્મજીવો છે એ પાકને સારી રીતના જે પોષક તત્વો હોય એ લઈ શકે એવા ફોર્મ ફોર્મમાં એ બદલે છે અને એ પાક આરામથી લઈ શકે છે. એનું કારણ એ છે કે જે અગત્યના સૂક્ષ્મજીવો છે એ ઘણા બધા એવા ઓર્ગેનિક એસિડ છે એનું નિર્માણ કરે છે. એના કારણે જે આજે અદ્રાવ્ય રૂપમાં ખાસ કરીને ફોસ્ફરસની વાત કરીએ તો આપણે ડીએપી ખાતરનો ઉપયોગ કરીએ એમાંથી પચીસથી ત્રીસ ટકા છે એ પાક લઈ શકે છે. બાકીનો જે છે એ કેલ્શિયમ આયરે, ઝીંક આયરે, આયર્ન જે લોહ તત્વ છે એની આરે બોન્ડ બનાવી એનો પાક ઉપયોગ કરી શકતો નથી. તો આવા જે સૂક્ષ્મજીવોનું પ્રમાણ વધે એના કારણે ઓર્ગેનિક એસિડનું પ્રમાણ પણ વધે અને આ જે અદ્રાવ્ય રૂપમાં જે ફોસ્ફરસ અને બીજા તત્વો હોય એ પાકને દ્રાવ્ય રૂપમાં ફેરવીને આપે છે. તો આ ખૂબ જ મહત્વનો એક ફાયદો છે. બીજી વસ્તુ એ કે આ જે દિવેલીનો ખોળ છે એ થોડી ખારાશવાળી જમીન હોય એમાં પણ સારા પરિણામ આપણને આપે છે. એટલો બધો ખારાશવાળી જમીન હોય તો એટલી બધી બી સુધરતી નથી, પણ થોડુંક આપણને સારું પરિણામ મળે છે અને આપણે થોડું જાજુ ઉત્પાદન છે એ સારું લઈ શકીએ છીએ. બીજી વસ્તુ એ ખેડૂત મિત્રો, આ એક વાત થઈ કે ભાઈ આપણી જમીન છે એ તો સુધારે જ છે, પણ એની સાથે સાથે ફૂગનું જે અમુક જમીનજન્ય ફૂગ હોય એના સામે પણ સારું છે એ રક્ષણ આપે છે. જેમ કે આપણે વાત કરીએ મગફળીનું જે સફેદ ફૂગ છે, કપાસમાં સુકારો છે, એવા ઘણા બધા જે રોગ છે એની એની સામે પણ આ જે દિવેલીનો ખોળ છે એ સારા પરિણામ આપે છે. એનું કારણ એ છે કે આમાં રિસિન રિસિન અને રિસિનિન બંને જે તત્વો રહેલા હોય છે એના કારણે જે ફૂગ હોય એમાં પ્રોટીનનું નિર્માણ છે એ થતું નથી. એના કારણે જે ફૂગ હોય એનો સારી રીતના વૃદ્ધિ વિકાસ થતો નથી. એના કારણે આપણને ફૂગનાશક દવા તરીકે પણ આ દિવેલીના ખોળનું સારા પરિણામ મળે છે. એની સાથે સાથે જંતુનાશક તરીકે પણ જંતુનાશક દવા તરીકે પણ આપણને દિવેલીના ખોળના સારા પરિણામ મળે છે. અને ખાસ કરીને આપણે નેમેટોડની વાત કરીએ તો અત્યારે ઘણા બધા શાકભાજી પાકો છે, જેમ કે રીંગણી છે, ટમેટી છે, પછી કાકડી છે, ભીંડા છે, એવા બધા જે પાકો છે એમાં અત્યારે નેમેટોડનું પ્રમાણ છે, કૃમિનું પ્રમાણ છે એ ખૂબ વધારે જોવા મળે છે. તો શરૂઆતની અવસ્થામાં આપણે આવા ખાતરો નાખ્યા હોય, દિવેલીનો ખોળ નાખ્યો હોય, તો શરૂઆતની અવસ્થામાં આ જે કૃમિ છે એની સામે પણ આપણને ખૂબ સારું રક્ષણ જોવા મળે છે. તો ખેડૂત મિત્રો, હવે વાત કરીએ કે ભાઈ આપણે કેટલું અને ક્યારે નાખવું જોઈએ. તો આપણે ખેડૂત મિત્રો કોઈ પણ પાકમાં શરૂઆતની અવસ્થામાં દિવેલીના ખોળનો આપણે ઉપયોગ કરી શકીએ છીએ. અને ખેડૂત મિત્રો, આપણે ફૂગ સામે જો સારું પરિણામ જોતું હોય તો આપણે છાણિયા ખાતર સાથે આ દિવેલીના ખોળ સાથે ટ્રાઇકોડર્મા વિરીડી જેવી ફૂગ છે, જે આપણા માટે સારી ફૂગ છે, એનો આપણે ઉપયોગ કરી શકીએ છીએ. અને એ બંને આપણે જ્યારે જમીનની તૈયારી કરતા હોય ત્યારે આપણે નાખી શકીએ છીએ. પણ ખાસ વસ્તુનું એ ધ્યાન રાખવું કે જ્યારે આપણે વાવેતર કરવાના હોય એના પંદરથી વીસ દિવસ પહેલા આ જે ખોળ છે એનો આપણે ઉપયોગ કરવો જોઈએ, જેના કારણે આની અમુક જે અસર હોય એ ઘણીવાર કેવું થાય કે ભાઈ આપણે જ્યારે આ દિવેલીનો ખોળ નાખીએ એના કારણે એ જલ્દી જલ્દી છે એ નાઇટ્રોજન છે એને છૂટો કરતો હોય છે. અને આપણે વાત કરી કે રિસિન જેવા કેમિકલ છે એનું પણ એ નિર્માણ કરતો હોય છે. તો પાકની શરૂઆત શરૂઆતની અવસ્થામાં જો નાખવામાં આવે જ્યારે આપણે વાવેતર કરીએ ત્યારે, તો એની ઘણી આડઅસર પણ આપણને જોવા મળતી હોય છે. એટલે જ્યારે આપણે વાવણી કરીએ એના પંદરથી વીસ દિવસ પહેલા જ્યારે આપણે જમીનની તૈયારી કરતા હોય ત્યારે આપણે આ દિવેલીના ખોળ છે એનો આપણે ઉપયોગ કરવો જોઈએ. અને આપણે વીઘા દીઠ ચાલીસ કિલોથી લઈને દોઢસો કિલો સુધી આપણે વીઘા દીઠ આનો છે એ ઉપયોગ કરી શકીએ છીએ. અને ઘણા બધા એવા પાક હોય એમાં આપણે ઓછું નાખતા હોઈએ, ઘણા બધા બીજા પાક હોય એમાં આપણે જેમ લાંબા ગાળાના પાકો હોય એમાં આપણે થોડુંક ડોઝનું પ્રમાણ છે એ વધારે રાખતા હોઈએ છીએ. તો આ પ્રમાણે આપણે દિવેલીના ખોળનો ઉપયોગ કરી શકીએ છીએ. અને જો આપણે ફૂગ સામે સારું નિયંત્રણ જોતું હોય તો આપણે દિવેલીના ખોળ સાથે આપણે વાત કરીએ એમ ટ્રાઇકોડર્મા વિરિડી છે, ટ્રાઇકોડર્મા હાર્જેનમ છે, એવી જે જૈવિક જે ફૂગ છે એનો આપણે ઉપયોગ કરવામાં આવે તો આપણને ફૂગ સામે પણ ખૂબ સારા પરિણામ મેળવી શકીએ છીએ. અને વાત કરી કે ભાઈ નેમેટોડમાં પણ સારા પરિણામ આપણને જોવા મળે છે. પણ હવે ઘણીવાર જ્યારે નેમેટોડ અથવા કૃમિનું પ્રમાણ વધે, જ્યારે બહુ વધે ત્યારે આપણને આવા જે જૈવિક ખાતરો છે અથવા જે ઓર્ગેનિક ખાતર છે એના પરિણામ આપણને મળતા નથી. પણ જ્યારે શરૂઆતની અવસ્થા હોય ત્યારે આપણે થોડું જાજુ નિયંત્રણ આવા જે ખોળ છે એનાથી આપણે લાવી શકીએ છીએ. તો ખેડૂત મિત્રો, આ વાત થઈ કે ભાઈ દિવેલીના ખોળમાં કયા કયા પોષક તત્વો રહેલા હોય છે, એના કયા કયા ફાયદા, ક્યારે કયા પાકમાં કેટલું આપવું જોઈએ. ધન્યવાદ ખેડૂત મિત્રો. જો વિડીયોમાં માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને આવી જ ખેતીને લગતી માહિતી માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ફરી મળીશું એક નવા વીડિયો સાથે. જય જવાન, જય કિસાન.